હાય મિત્રો, કેમ છો? મિત્રો, ગઈકાલે ફેસબુકમાં મેં એક પોસ્ટ મૂકી હતી કે ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડ્રાફ્ટ યાદી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે, બરાબર? અને આ ડ્રાફ્ટ યાદીમાં જે છે એ નામ હોવું જરૂરી છે. તો એ પોસ્ટમાં કમેન્ટ હતી કે આ ડ્રાફ્ટ યાદી જે છે જાહેર કરવામાં આવી છે, એમાં નામ જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય? તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છે, બરાબર? કે ડ્રાફ્ટ યાદીમાં જે પોતાનું નામ છે એ ઓનલાઈન કઈ રીતે ચેક કરી શકાય. તો વિડીયોને જે છે એ પૂરો જોજો અને વિડીયોને ગમે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો, બરાબર? તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો, તમારે તમારા સ્માર્ટફોનમાં કોઈ પણ એક જે છે બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે, બરાબર? ગૂગલ યા ગૂગલ ગૂગલ ક્રોમ, બરાબર? એના સર્ચ બારમાં ટાઈપ કરવાનું રહેશે C E O Gujarat dot G O V dot in, બરાબર? આટલું ટાઈપ કર્યા બાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? ત્યારબાદ મિત્રો, તો આ પ્રકારનું એક પેજ ખુલશે, બરાબર? પેજના શરૂઆતમાં જ એક લિંક જોવા મળશે, information for voters C E O Gujarat, બરાબર? આ મુજબની શરૂઆતમાં જ તમને એક લિંક જોવા મળશે, બરાબર? એ લિંક ઉપર જે છે એ ક્લિક કરવાનું રહેશે, બરાબર? ત્યારબાદ ફરી પાછું આ પ્રકારનું એક જે છે પેજ જોવા મળશે, બરાબર? પેજના ડાબી બાજુ, જમણી બાજુ મિત્રો તમને એક બોક્સ જોવા મળશે ઇમ્પોર્ટન્સ લિંક્સનું. એ ઇમ્પોર્ટન્સ લિંક્સના બોક્સમાં તમને શરૂઆતમાં જ જે છે એક ઓપ્શન જોવા મળશે, ઇલેક્ટ્રોલ રોલ્સ કરીને જે ઓપ્શન છે એ જોવા મળશે, બરાબર? એના ઉપર તમારે જે છે ક્લિક કરવાનું રહેશે, બરાબર? ત્યારબાદ મિત્રો ફરી પાછું એક પેજ જોવા મળશે, બરાબર? એમાં તમે જોઈ શકશો નીચે એક ઓપ્શન આપવામાં આવ્યું છે ડાઉનલોડ એસઆઈઆર ડ્રાફ્ટ, બરાબર? ઉપર જે છે ગુજરાત, સોરી, આપણી સ્ટેટનું નામ છે, બરાબર? વર્ષ છે બે હજાર છવ્વીસ. ત્યારબાદ નીચે એક ઓપ્શન છે ડાઉનલોડ એસઆઈઆર ડ્રાફ્ટ, બરાબર? તો મિત્રો, તમારે આ ઓપ્શન પર જે છે એ ક્લિક કરવાનું રહેશે, બરાબર? આ ઓપ્શન પર ક્લિક કરશો એટલે જે ડ્રાફ્ટ યાદી જે છે એ જાહેર કરવામાં આવી છે એ સંપૂર્ણ જે છે યાદી તમને જોવા મળશે. આમાં મિત્રો તમારે કઈ વિધાનસભા લાગુ પડે, બરાબર? વિધાનસભાનો નંબર છે, વિધાનસભાનું નામ છે અને એની સામે ડાઉનલોડનું ઓપ્શન છે. તમને જે પણ વિધાનસભા નંબર લાગુ પડતું હોય, વિધાનસભા જે પણ તમને લાગુ પડતી હોય એની સામે ડાઉનલોડનું ઓપ્શન આપવામાં આવ્યું છે. એ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. દાખલા તરીકે મારે ડાંગ છે એકસો તોતેર ડાંગ, તો આ ઓપ્શન પર હું એની બાજુમાં જે ડાઉનલોડનું ઓપ્શન આપવામાં આવ્યું છે એના પર ક્લિક કરીશ, બરાબર? ડાઉનલોડ જે છે થયા બાદ સંપૂર્ણ યાદી તમે એમાં છે એની અંદર જોઈ શકશો, બરાબર? વિધાનસભા જે છે એની અંદર આવેલા સંપૂર્ણ ગામો જે છે એ ગામોની જે યાદી છે એક જ પીડીએફમાં તમને મળી જશે, બરાબર? તો મિત્રો, આશા કરું કે video ગમ્યો હોય. video ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જય ભારત.